જો મિત્રો, સરસ મજાની છે ને રોટલી કરે છે ધોળી, કા ધોળી?
મજા આવી ભજીયા ખાવાની?
અરે તીખા લઈ જા હું.
તીખા તે છે ને ભજીયા છે લઈ દાદા.
હા, હાલો ભજીયા ખાવા.
બહુ બીજી છો તું પણ ખાવામાં પાવભાજી કા? આ બર્થડે બોય શું કરો છો બા? શું કરો છો?
વટાણા ફોલું ધોળ ભાજી કરે.
Happy birthday.
Thank you.
Dwarkadhish તમને હરપલ ખુશ રાખે હો ધોળી. ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો ને ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સ્વનગાણું થઈ જશે અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. અને કાલે તમને બધાને કીધું હતું કે આજે એક સરપ્રાઈઝ છે. આજે શું સરપ્રાઈઝ છે ને તમને બધાને બતાવી દો. આજે ધોળીનો બર્થડે છે કા ધોળી? Happy birthday.
Thank you.
Dwarkadhish તમને હરપલ ખુશ રાખે હો ધોળી.
Thank you.
આજે છે ને મિત્રો, બધા છે ને કોમેન્ટમાં હેપી બર્થડે લખી વાળજો. આજે ધોળીનો બર્થડે છે કા ધોળી? સાંજનો સમય થઈ ગયો છે ને આપણે છે ને ચકલીના માળામાં જતા નથી પણ વ્યવસાય આપણે છે ને સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું છે ને, પછી માળાવાળા વાટે હતા ને પછી કાંઈ છે ને આપણે બ્લોગ ઉતાર્યો નતો જાજો. પછી અત્યારે તો મસ્ત મજાની રાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
વટાણા ફોલું ધોળ ભાજી કરે.
હા, ધોળીની ભાજી કરે છે એમને.
જય માતાજી, જય
હા, બા પણ આંકા જોઈને બોલાય બા.
માતાજી, જય જાનભાઈ માં.
હા, અને થોડી તું?
અમે બધું બકાલું કાપી છે, ભાજી બનાવવાની છે ને તે.
હા, દિશના તે કે કા દિશના? જય માતાજી.
જય માતાજી.
આજે જો મિત્રો, ધોળીનો બર્થડે છે ને તે પાવભાજી બનાવવાની છે ને તે જો બધી તૈયારીઓ તક ચાલુ થઈ ગઈ છે ને આજે છે ને તનુની બધા આવવાના છે તો હા, સાંજે જમવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દશો અને ન મજામાં હોય તો આપણો બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી અને જય જાનબાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો છે ને થોડોક થોડોક સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. જો આવો કાંક સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને આજ તો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ વાડેથી કર્યું છે, કારણ કે આજ તો છે ને અત્યારનું જમવાનું પણ વાડીએ છે ને વાડીએ બધા શું કરે છે ને તમને બધાને બતાડવી. બા, શું કરો છો?
હા બટા, જો મરચા મોળું છું, ભજીયા કરવા. તાર બાપાને શરદી થઈ ગઈ છે, કુડલા કરવા હતા.
ઠીક, ભજીયા કરવાના.
તઈ.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા પપ્પા, તમે?
ડુંગળી કાપે છે તો નહીં જોઈ શકતો.
ઠીક. જય માતાજી, જય જાનબાઈ. હા, અને દાદા, તમે શું કરો છો?
બસ આટા મારવી અમને.
ઠીક.
તે શું કરવું હવે?
હા, અત્યારમાં કઈ કામે ન થાય નહીં દાદા?
તે સાંજે શું કામ થાય?
હા. અને મમ્મીની જો આ રબડું બનાવે છે કામ.
આખો દિવસ ન બેઠા. એટલે
જો મારા દાદા છે ને એટલે એ કાંઈ છે ને બોલ છે ને. અને આજ તો છે ને ભજીયા ખાવાનું છે, આપણે એના વાડીએ ખાવાના છે. વાડીની મસ્ત છે ને અલગ જ હોય કાંક. કેદુનું વાડીએ ખાધું નથી, જો કે બપોરે જ આવી પણ આખા પરિવાર હારે કાંઈ ન ખાઈ. હવે આજે આ સાંજે છે ને આખા પરિવાર હારે આપણે ખાવાનું છે, તો બ્લોગ પણ આપણે શૂટ કરશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
સરસ મજાની છે ને ભાજી બફાઈ ગઈ છે કા ધોળી?
હા.
હવે શું કરવાનું છે?
વઘારવાની છે.
વઘારવાની છે એમને. અને આ બાજુ જો બધા મહેમાન આવી ગયા છે. કાશી
હા.
હું આ બીજું કઈ નહીં કે?
જય માતાજી, જય જાનબાબા.
હા.
જય માતાજી, જય જન્મ માતા. રોંઢાનો સમય થઈ ગયો છે ને થોડાક સાંજનો સમય થઈ ગયો છે ને અત્યારે ગોપીના ઘરે આવી છું.
રોંઢાનો નહીં.
આજ ધોળીનો બર્થડે છે ને.
હા, ધોળી બર્થડે છે એટલે ભાજી ખાવા આવ્યા છે નહીં?
હા.
અને કૃષ્ણા તું?
કોથમરી સુધારી.
કોથમરી. તન્નુ તું ખૂણા બેઠી બેઠી શું કરશો?
કાંઈ નહીં, બેઠી છું.
બેઠી છો એમ ને?
જય માતાજી, જય દંડ. અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે ને ગોપીના ઘરે બે વાગી ગયા, બે ખાવા.
હા, ખાવા આવી આવ્યા છે નહીં?
હા.
આ જો મિત્રો ધોળીનો બર્થડે છે ને ત્યાં બધાને ખાવાનું કીધું તું, જમવાનું. હું તું શું ભાઈ નખરા કરશો?
કોમેન્ટમાં જે ઓલા હેપી બર્થડે કહી દેજો.
હા, કમેન્ટમાં હેપી બર્થડે લખી વાળજો. જો કે મેં સવારમાં કીધું તો છે ને આજે આરસી કીધું છે, તો ફરી વાર તમે કરી વાળજો કા.
હા.
જો મિત્રો સરસ મજાની છે ને રોટલી કરે છે ધોળી કા ધોળી?
હા.
આ તનુની જો મારા નખરા કરે છે કા તનુ ભાઈ કા?
હા.
અને આ બાજુ તો જો જમવાની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે જો. અને દક્ષિણા છે ને, દક્ષિણા તું શું કરશો?
પાવ શેકું.
પાવ શેકશો એમ ને?
મિત્રો અત્યારે છે ને મસ્ત મજાના આપણે વાળું કરવા બેસી ગયા છીએ અને વાળુમાં તો તમને બધાને ખબર જ છે કે છે ને ભજીયા છે લઈ દાદા.
ઉપર ઉપર રે.
હા, હાલો ભજીયા ખાવા.
હા, જો ભજીયા ખાવા બેસી ગયા છે, પટિયા છે અને થોડાક મેથીના છે.
મેથી ના કહેવાય.
મેથીના છે બા.
હા.
અને મારા બા તળસ કાબા.
હા.
એ જો આમ કરે છે ચટણી. તમારે બધાને જો આ બધા આવા ભજીયા ખાવાની તો આવશે કા કાકા.
અને મીઠુભાઈ સેવડો નાખે જો ચટણીમાં.
ચટણી સેવડો નાખે છે કા દાદા?
હા.
ભેળ
ચમચી દઈ દે એક ચમચી એવું.
કરી ખાય છે. જો ને આપણે છે ને મેં કીધું છે ને પેલા બ્લોગ ઉતારી લો પછી હું ખાઈશ, તો કન્ટિન્યુ બધા બન્યા રહે.
વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે.
હાલો, જે ખાવું હોય ભૂલ્યું.
મસ્ત મજાની જો ભાજી બની ગઈ છે અને ભાજી છે, પછી પાવ છે અને રોટલી છે અને સંભારો છે.
આમાં મીઠું નાખી દે.
કા કૃષ્ણા?
આરસી. હા, બહુ બીજી છો તું પણ ખાવામાં. પાવભાજી કા? આ બર્થડે બોય કઈ કે છો?
હાલો બધા પાવભાજી ખાવા.
હા, આજે છે ને મિત્રો બધા છે લાઈનસરમાં લેવાના છે. કોણ કોણ તમે બધા કોણ કોણ છે ને આજે ડોલીની બર્થડે ની પાર્ટી છે આ. મમ્મી. હા, અને મારા ભાઈ તો કઈ બોલ છે નહીં. કાજુ આયા જો.
હજુ કોઈ બી દઉં.
અને હા, અને વિક્રમ નહીં બોલે. ભૂપા તમે બોલજો.
હું બોલું પાવભાજી ખાવા બીજું હું.
હા, જીગુ પણ કયો ખરા, હાલો ખાવા.
હા, હાલો ખાવા પાવભાજી.
હા, ફોનમાં સવાલ લઈ લે છે.
કેમ?
હજુ લે લે જો હજુ હાવણી લેતા હાવણી. રેવા જો, હવે પૂરું થઈ ગયું. ભાઈ કા કી ભાજી બની છે?
હાલો બધા પાણી.
ભાજી ખાવા. આ ભાજી પાણી ફૂલાઈ જાય છે ને, પાણીપુરી યાદ આવી જાય છે ને.
હાલો બધા પાવભાજી.
હા મિત્રો, તો છે ને આપણે પણ પાવભાજી ખાઈ, તમારા લોકોને ખાઈ હોય તો આવી જાવ. જો વિક્રમને તીખું લાગ્યું તો ભાજી ખાઈને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં થાય બની દેજો.
અત્યારે આપણે છે ને મસ્ત મજાના જમી કરી નવરા થઈ જશે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ જશે. અને જો <coughs> જમવામાં તો તમને બધાને ખબર જ હતી કે છે ને ભજીયા હતા કા દાદા?
હા.
મજા આવી ભજીયા ખાવાની?
અરે તીખા લઈ જા હું.
તીખા લાગ્યા ઠેક.
અમે જો કાલ રેલગાડી જોઈ.
ઠેક, રેલગાડી જોઈ હતી.
પૂરી થઈ ગઈ.
ભજીયા હવા બગાડ નાખે મરસાઈ.
બા તમે ખાઈ લીધું?
હા બાપા, મેં ખાઈ લીધું.
જો મારા બાએ ખાઈ લીધું છે. અને જો આ મારું છે ને આ ઘર છે વાડીનું કા દાદા?
હા.
કોઈ દી ઘરમાં શૂટ કર્યું નથી. આ છે ને પહેલી વાર હું છે ને ઘરમાં વ્લોગ શૂટ કરું છું કા દાદા?
હા.
તો છે ને કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જો નવરા થઈ જશે ને આ બાજુ જો બધી હસી મજાકની વાતો ચાલુ છે, શું વાતો કરે છે આપણે જે જોઈ લઈએ મિત્રો. કાધોળી
હસી મજાકની હું કારખાને જવાની.
અત્યારે કારખાને જવાનું છે.
હરણ કૂટવાની છે એટલે પછી સવારમાં કાલે લીટા ખાવા
હા, એ વાત થાય છે. અને આજે ભાજી કઈ હુતીશ કેવી હુતી સમજો સમજો તો સમજો મિત્રો. ના, હું બર્થડે બોમ્બ, બર્થડે બોમ્બ દેવાનો, બર્થડે બોમ્બ દેવાનો હશે છે.
મને ગિફ્ટમાં ડાગલો થાય.
બર્થડે ખાય હું થોડી કે છો?
આ મને ડાગલો આપને ગિફ્ટ.
હા, તે લઈ લે બો.
મારો ને.
હા હા હા, હું નથી આપવાની.
આલે હું નખરા મારી.
મને તાર ગિફ્ટમાં શું આપવાનું છે?
કાંઈ નહીં, હાલ સીધી થાવ.
દશના ઓલા ગોખલાને પીટું સી દઈ દે તો.
એ બધું મારું છે.
ઈ નહીં, ઓલા રૂપિયા સિક્કા દઈ દે ને.
ઈ નો દેતી, મારા સી મારા હતા ને પૂછ મેં જ મૂક્યા.
હા.
અમારી તરફથી કહું.
હા, લઈ લે કવર.
ફોનનું જ છે.
લઈ લે.
અમને ચોકલેટ તો ખવડાવી નહીં.
હા, મને ચોકલેટ ચોકલેટ જોઈ.
ખવડાવી.
હા, ચોકલેટ જોઈ.
મોલમાં લઈ આવી.
ના ના, હું નહીં જાઉં. આમ કેવીને કા આગળ શીલોમાં એવું કહેતા હતા.
હા.
એ ભલે ને જે કે.
અને આપણે તો એને છે ને બર્થડે માં કાંઈક ગિફ્ટ તો દેવી પડશે મિત્ર. તો આપણે છે ને ગિફ્ટ દઈ દઈએ ચોળી માટે. કેટલી મસ્ત હું ગિફ્ટ લાવી છું, જો ગાઈસ.
ઈ શીખો શીખો સીધો મારો આ.
આલે આલે, ના ના, આલે લઈ લે.
આલે તાર શીખો તાર પહેરે.
આલે, હું એટલે જ મૂકી.
મારી નથી જોતવા.
એ મિત્રો, શીખો મારો નતો પણ દશનાનું તમે બરબર કીધી બેન કા દશના.
મને ગિફ્ટમાં તાર ગોપી કાક.
એ રૂપિયા શીખો દઈ ચોકલેટ ખવડે તો હાસુ કેવાય.
હાલ આપણે મોલમાં લેવા જઈએ તેણે.
અત્યારે જોઈએ અમારે.
એમ નો હાલે.
હા.
કેવીન કા.
હા, હસી વાત. પાવભાજી ખવડાવે કઈ ન હાલે.
ખાઈ ગઈ બધા કરતા જાજો મને કે.
લે.
સૌથી પહેલા બેઠી હતી ને સૌથી ઊભી થઈ.
હા, હાચી વાત મિત્રો.
સબૂત સબૂત સબૂત.
સબૂત આપ મારા ભાઈ કઈ છે ને એટલે નકર તો દેખાડે કા દશના.
તાર મમ્મી બેસી સબૂત.
ઈ સબૂત થોડા, ઈ ખોટું, ઈ તમારા હારે ખોટું બોલે.
લે.
ખોટું ન
એ આટલી હાસુ તું ક્યાં?
હા, પેલા બેઠી હતી.
અને છેલ્લે ઊભી થઈ.
હા, આપણે ત્રણે જ પેલા બેઠી હતી, છેલ્લે ઊભી.
અમે સૌથી છેલ્લા બેઠા તો
તું રોંઢે જે ખાઈને આવી છે ખબર છે ને?
તે ભલે ને રોંઢે ક્યાં ખાધું, ઈ રોંઢે થઈ જાય.
અમે પેલા છેલ્લે નો ઊભા થાય, અમે
તાર તો જરીક ખાવાનું હોય તારી જ મને ખબર.
મિત્રો, જો આ બધા બાદમાં મળ્યા છે. આજે છે ને કૃષ્ણનો બ્લોગ પૂરો કરવાનો વારો છે, તો ઈ જ પૂરો કરી વાળે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા દેજો અને તમારા લોકોને થોડી ગીફ્ટ આપવી હોય તો આપી દેજો. મેં તો રૂપિયા શીખો આપી દીધો છે કા દશના?
રૂપિયા કોણ આપે?
હા.
હા તો હું ચોકલેટ ખવડાવી આપીશ ને.
હા, કેટલા આયા? અમે બકા લેવા જતા ને નાય બધા માંગતા હતા તો કોઈ નો આપ્યું.
નો આપી ને કોઈ.
કોઈ હું કઈ ના હારે લઈને ગઈ
એમ લાગે ઘરે થોડા ચોકલેટ ખાવા હાટું આવે એમ.
સાચી વાત, ના દેવી પડે.
હોય. ના હારે લઈને ગઈ હોય કોઈ.
તો ખબર હોય આપણે બર્થડે હોય એટલે હારે લઈને જ રખડવાનું હોય.
ખિસ્સામાં હોય.
હા.
કાંઈ વાંધો નહીં, હું રાખીશ.
ઠેક.
જરૂરથી. કાલ તમારે બધાને ખાવી હોય ને તો આવી જાજો.
હા, કાલ ખાવી દઈ જજો દઈશ ને પછી.
મોટો ફાકો મારી
હા.
કોને તમને કઈ ઘરે જ પડી છે, જ્યારે ખાવી હોય ને તો તમે તાર આવી જજો.
હા, તે વાંધો ને અમને ખબર હતી ને તોય બસ એમ.
બોલાવીને લાવજો.
હા.
લાવજે.
હા, તે કાંઈ વાંધો નહીં, લઈ હા, રોડે.
રોડ રોડે
હા, ફ્રીજમાં ટાઢી શેષ પડશે.
ચાલો,
જા લેતી ઈ ચોકલેટ.
અમારે ઈ નથી ખાવી કાદીશ ને.
જા જા.
ના ના, તો અમારે તો જો મિત્રો હસી મજાકની વાતો ચાલુ રહેશે અને તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
આપણે છે ને મસ્ત મજાના જો ઘરે એવા જેવી અને જમી કરીને પણ <coughs> નવરા થઈ જતા અને શરદી ઉતરા ને એવું થોડું થોડું થઈ ગયું છે. અને બ્લોગને એડ આપવાનો આજ મારો વારો છે.
મેં કારવાર છે ને બ્લોગને એન્ડ પણ આપી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. અને મિત્રો, તમને એક વાત કહેવાની ભૂલાઈ જ ગઈ. આજ તો છે ને અમારા ધોળીબેનનો બર્થડે હતો, તો બધા છે ને કોમેન્ટમાં છે ને હેપી બર્થડે લખવાનું તો ભૂલતા જ નહીં. તો છેલ્લે જય માતાજીને જય જાનબાઈમાં. તો બાય બાય.